સુરતમાં વહુની દારૂ પાર્ટીથી કંટાળીને સસરાએ જ રેડ પડાવી. હોટલ રૂમમાંથી બે યુવતી લથડિયા ખાતી ચાર પુરુષ સાથે પકડાઈ. શું તમે ક્યારેય સાંભળ્યું છે કે કોઈ સસરા પોતાની વહુ અને તેના મિત્રોની દારૂ પાર્ટીથી એટલા બધા કંટાળી જાય કે તે સીધો પોલીસને ફોન કરીને રેડ પડાવે? સુરતમાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક આર્ટિસ્ટ વહુની દારૂની મહેફિલને તેના સસરાએ પોલીસને જાણ કરીને ઝડપાવી. પોલીસ કંટ્રોલ રૂમને એક અજાણ્યો કોલ મળ્યો, જેમાં કોલ કરનારે જણાવ્યું કે તેની વહુ પોતાના મિત્રો સાથે ડુમસના એક જાણીતા વીકેન્ડ એડ્રેસ હોટેલના રૂમ નંબર 443માં દારૂની પાર્ટી કરી રહી છે. આ કોલ કોઈ હતો દારૂ પાર્ટી કરતા જ આર્ટિસ્ટ વહુના સસરાનો. સસરાએ પોતે જ પોલીસને માહિતી આપી કે તેમની વહુ પોતાના મિત્રો સાથે દારૂની મહેફિલ માણી રહી છે, જે સાંભળીને પોલીસ પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. રૂમની અંદર ચાર પુરુષો અને બે મહિલાઓ ફ્લોર પર કુંડાળું કરીને બેઠા હતા અને દારૂની મહેફિલ ચાલી રહી હતી. દારૂની તીવ્ર ગંધ આખા રૂમમાં ફેલાઈ ગઈ હતી. પોલીસે સ્થળ પર જ તમામની પૂછપરછ હાથ ધરી હતી. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.